bapa Sitaram. આપણે આવી ગયા છીએ બગદાણા બાપાના દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવવાના છે. તો હવે આપણે બાપાના દર્શન કરીશું ગાદી મંદિરના.
આવ્યા હોય, સંસ્થાએ જ્યાં પાર્કિંગની વ્યવસ્થા કરી છે ત્યાં જ આપના વાહનો પાર્ક કરવાના. રોડ ઉપર રસ્તામાં અડચણરૂપ થાય એમ ક્યાંય પણ આપના વાહનો પાર્ક કરવાના નહીં. સંસ્થાની વ્યવસ્થામાં પૂરો સહકાર આપવાનો.
તો આ છે બાપાનું ગાદી મંદિર.
વિનંતી, આશ્રમ પરિસરની અંદર કોઈ પણ યાત્રિકે કોઈ પણ પ્રકારની ગંદકી કરવી નહીં. પ્લાસ્ટિકનો કચરો, ચોકલેટના કાગળ, માવાના કાગળ, કાંઈ પણ.
હવે આપણે બાપાને સમાધિ મંદિરના દર્શન કરવાના છે. આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. હવે આપણે બાપાના ધ્યાન મંદિર તરફ જવાનું છે. તો આપણે બાપાના ધ્યાન મંદિરના દર્શન કરીશું. બોલો બજરંગદાસ બાપાની જય.
હવે એક ચાવી મળી આવી છે હોન્ડાની, હીરો હોન્ડાની ચાવી મળી છે. જે કોઈની હોય સંભાળીને રાખવાના, સાચવીને રાખવાના.
જે જે કર.
હવે આપણે બાપાના મંદિર એટલે કે મોટું મંદિર, જે સારા સોગડિયામાં જ પથ્થર મેકવામાં આવતા, તે મંદિરના દર્શન કરશો. કેવો સરસ મંદિરનો વ્યૂ આવે. સરસ છે ને મંદિર? જો મિત્રો, કેવું સરસ છે. હવે આપણે રામ મંદિર તરફ જવાનું છે. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. આ મંદિરનો બીજો માળ છે, ત્યાં રામ મંદિર આવેલું છે. બહુ સરસ છે. આ ગણપતિ બાપા. આ મંદિર મિત્રો વૃંદાવનના પ્રેમ મંદિર જેવો વ્યૂ આવે. વૃંદાવનનું મંદિર જોયું હોય તો આ એની જેવું જ લાગે.
બગદાણામાં ક્યારેક મિત્રો દર્શન કરવા માટે આવજો અને સુવિધાની તો શું વાત જ કરવી, એનું કોઈ વર્ણન થાય એમ જ નથી. કેમ કે આખો દિવસ વર્ણન કરો ને તોય ખૂટે એમ નથી.